Hi guys, good morning. કેમ છો બધાય? અટાણે સવારના 8:30 થયા ને ઉઠીને બધું આડાવડું કરતી હતી ને હંજવારીઓ કાઢતી હતી. તો કે વિડીયો કન્ટિન્યુ કરે તો બસ હંજવારીઓ પોતાનું કરે ને પછી રસોઈ બનાવવાની હે. આજ તો કંઈ કામ ને કાલે મજૂર હતા, કાલે મેં વિડીયો ન બનાવ્યો, પછી મોડું થતું હતું ને કાલે મને જરાક મજા નહોતી એટલે. તો એક દીનું જ હતું નેદવાનું, તો મજૂરને આજ કંઈ છે નહીં, આજ કંઈ કામ નથી, તો આજ ખાલી કચરા પોતા કરે નાખીને રાંધે નાખે ને પછી ખાઈ બેન. નવી એક્ટિવિટી કંઈ કરી હોય તો દેખાડી વીડિયો, નકર કાંઈ આમનું એ જોઈ ઘેર ને ઘેર બીજું કંઈ હોય નહીં, ખાવું પીવું ને બેહું કામ કરવું બસ. અટાણે 10 વાગ્યા ને હું બેઠી હતી, ફોન જોતી હતી, તો હું કંઈ આવો રાંધી નખાવે લેરું, વહેલાનું કામ થઈ જાય તો વેલેરી નહીં. રાંધવાનું તમારે કામ હોય, ત્રણ જણા હે એટલે થઈ જાય તરત. પણ હું કઈ નેવરી બેઠી કચરા પોતાનું વહેલા થઈ ગયા આજ તે કરી નાખા. હું અહીંયા રવિના અટાણે બહાર જાઉં આગળ લગભગ, એટલે રાંધે નાખે તો પછી ખાઈને જ નીકળે. આ હે અમારા ઘરના ભીંડા, તો એ અટાણે ભીંડાનું શાક કરવું તો કરી નાખું ફટાફટ. ભીંડા મેં સુધારેલ હતા, એ બનાવેલા મસાલો ભરેલ ભીંડાનું શાક કરવું હતી. કેણે કેણે ભીંડાનું શાક ભાવે? મળે તો ભાવે, પણ ઘરના ભીંડા હોય તો જરાક વધારે ભાવે, કારણ કે ઓલા આવતા હોય ત્યાં કેટલા દીના હોય ને એટલે એ મજા ન આવે. આ તરત ઝાડવામાંથી લઈ આવે ને શાક કરવાની મજા આવે. આ હવારે છે તે બાપે ઉતાર્યા હે ભીંડા, બકાલું હે તે મેં એક દી વિડીયામાં મૂક્યું હતું બધું ત્યાંથી લઈ આવ્યા ને વટાણે હું શાક કરી નાખા. અમારે બધાને ભરેલ ભીંડાનું શાક હોય તો વધારે ભાવે બીજા બકાલા કરતાં, એટલે હું કાજ કરી નાખાય તાજા આવ્યા તે.
હું થઈ ગઈ નાહી ધોવાને રેડી ને દેવડેન થેગા ખાઈ પીયાન. તો એમ જઈએ હટાણે બેહવા હા શીતલ ને ત્યાં. આગળ ત્યાં જઈને વિડીયો ઉતારી એટલે તમે જોયેલી હોય, વિડીયામાં હોય નહીં એટલે તમે કોઈ ઓળખો નહીં. તો બેહવા જઈએ અમે, તો ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કર્યું. હાલો, અમે પૂગી આવ્યા વાડીએ. એ તો ચાલે.
માં ગુલાબ છે અસલના, એના બે લે લે.
શીતલ અમારે હાટો સા બનાવે ને હું એને શીખવાડા, એને આવડતો નથી કારણ કે એ બહારથી આવે, ઘેર રહેતી ને એટલે એને ઓછું આવડે બધું. ખાંડ જ છે ને કે મીઠું હે? તો સારું. કઈ ગડબડ થતી હોય તો કમેન્ટ કરીને કીજો સામાં.